સ્ટોપ નેશન બુલેટિનની પહેલા AI Anchor આસ્થા સાથે જુઓ દેશ દુનિયાના સમાચાર સંક્ષિપ્તમાં.
નમસ્કાર, હું છું આસ્થા. આજની મહત્વની ખબરો પર નજર કરીએ. દુનિયાના સૌથી સુરક્ષિત દેશોમાં અંડોર પ્રથમ સ્થાને છે. બ્રિટન અને અમેરિકાનો સમાવેશ ટોપ 50માં પણ થતો નથી, જ્યારે ભારત 66મા સ્થાને છે. ઈરાન અને અમેરિકા વચ્ચે વધુ એક વખત વિવાદ સામે આવ્યો છે. ડોનાલ્ડ ટ્રમ્પે ઈરાનના પરમાણુ કરાર નહીં માનવા પર બોમ્બારો અને કડક પ્રતિબંધોની ધમકી આપી છે. આ ધમકીને પગલે મધ્ય પૂર્વમાં તણાવ સર્જાય તેવી સ્થિતિ છે. ભારતની ઉર્જા જરૂરિયાતો માટે પરમાણુ ઉર્જા મહત્વની બની રહી છે, ત્યારે અમેરિકાની હોલ્ટેક અને વેસ્ટિંગહાઉસ કંપનીએ ભારતમાં રિએક્ટર્સ આપવા અંગે તૈયારી દર્શાવી છે. ભારતે 2023 સુધી ઉર્જા ક્ષેત્રમાં 63,000 મેગાવોલ્ટ ઉર્જા બનાવવાનું લક્ષ્ય રાખ્યું છે. ગ્રેટર નોઈડામાં કુલર બનાવતી ફેક્ટરીમાં આગની ઘટના બની હતી. ફાયર ફાઇટર દ્વારા આગ ઓલવવાની કામગીરી કરવામાં આવી હતી. વાયરમાં ખામી સર્જાતા આગની ઘટના બની હતી. દિલ્હીમાં ટૂંક સમયમાં જ રિવરફ્રન્ટ બનવા જઈ રહ્યું છે. અમદાવાદ જેવું રિવરફ્રન્ટ હવે દિલ્હીમાં બનશે. યમુના નદીના 25 હેક્ટર જમીનમાં આ રિવરફ્રન્ટ વિકસાવવામાં આવશે. દિલ્હીને અડીને આવેલા ઉત્તર પ્રદેશના ગ્રેટર નોઈડાના સેક્ટર 94માં એક બેકાબુ કારે બે મજૂરોને કચરા તે મામલો વેગ પકડી રહ્યો છે. આ અકસ્માતમાં પ્રખ્યાત યુટ્યુબર મૃદુલ તિવારી સામેલ હોવાનું જોવા મળી રહ્યું છે, ત્યારે તેની પૂછપરછની તૈયારીઓ થઈ રહી છે. ઉત્તર પ્રદેશના યુવા ભારતીય વિદેશ સેવા અધિકારી નિધિ તિવારીને પીએમ નરેન્દ્ર મોદીના અંગત સચિવ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. આ પહેલા પ્રધાનમંત્રી કાર્યાલયના સેક્રેટરી તરીકે કાર્યરત હતા. દર વર્ષે યોજાતી ચારધામ યાત્રાને લઈને શ્રદ્ધાળુઓમાં જબરજસ્ત ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તેની ઓનલાઈન રજીસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. સૌથી વધુ ઓનલાઈન રજીસ્ટ્રેશનમાં અત્યાર સુધી 10 લાખ લોકોએ નોંધણી કરાવી છે. તેમાંથી 3.29 લાખ લોકોએ કેદારનાથ માટે નોંધણી કરાવી છે. ભારતમાં વધી રહેલા અકસ્માતોને પગલે હવે મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે, જેમાં નવા ટુ વ્હીલર ખરીદી પર ફરજિયાત આઈએસઆઈ માર્કવાળી હેલ્મેટ આપવામાં આવશે. આ અંગેની જાહેરાત કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી દ્વારા કરવામાં આવી હતી. છત્તીસગઢના દંતેવાડા અને બીજાપુરમાં નક્સલવાદ વિરુદ્ધ ઓપરેશન ચાલી રહ્યું છે. તેમાં સુરક્ષા દળના જવાનો અને નક્સલવાદીઓ વચ્ચે અથડામણ થઈ હતી, જેમાં ઘણા બધા નક્સલવાદીઓ માર્યા ગયા હતા. જેમાંથી એક મહિલા નક્સલવાદીનો મૃતદેહ મળી આવ્યો હતો, જેની પાસેથી ઇન્સાસ રાઇફલ અને દારૂગોળો મળી આવ્યો હતો. આભાર. આવી જ ખબરો સાથે ફરી મળીશું આવતીકાલે રાત્રે 9 વાગે AI Anchor આસ્થા સાથે.